હા પૈસા. યા દરવાજો તો ખુલ્લો હલે.
લે આ દરવાજો.
હા, મને લાગે હે અંદર ખરી ચોરી થઈ ગઈ ખરી. પેલા હાચું કે હતા. યા પૈસા.
લે
યા. હા, હું ગયા પૈસા લાગે તો.
અલે 3 લાખ રૂપિયા દિયા મારા આખી જિંદગીની મહેનત
તો તારું માર હવે રોઈને શું ફાયદો?
લૂંટાઈ ગયા.
રોઈન શું ફાયદો કે હું કેતો તાન તો લાઈન તો પાવરો આલું તાન તો કહ્યું તું મુએ કહ્યું નતું તારું માર દેજે.
લે માર નાખ લે, લે માર નાખ લે. મારું આખીમાં
પૈસા સંભાળીને મળતો નહીં. 3 લાખ રૂપિયા લે જ્યાં. હવે શું કરવાનું? હવે રોઈને શું ફાયદો? પૈસા થાય એટલે
કેટલા બધા પૈસા હતા,
હવે કશો ફાયદો નહીં. હવે રોયેલું આ ચોર કોણ હે?
કેટલી મહેનત કરી હતી,
હવે આ બધું બોમ બોમ જતા પેલો સાચું કેતો
આ કેટલી મહેનત કરી હતી, આને પોલા ભરાયા પાવડા ચાલતા
તાર તો મોને નહીં આપડે ચોર ના હોય નામ નથી એમ. તને ખબર તો પડે કે તારું મારીને આવું.
3 લાખ રૂપિયા. ભૂલી ગયો હું, એવું કરું આમાં?
હવે ભૂલી જવું, આખી વરાની મહેનત જઈ એમાં.
આપણે અંબાજી જઈએ ને, અગર કેમ્પ આવે ને એ ગાડીના માતાજીનો નાસ્તો કોક પૈસા બસા લઈ લઈએ.
શું અંબાજી જઈએ આપડે?
તો જો જી.
આપણે તો ચોરી કરીને આયા હતા.
અલે આ હો ના કઈ મારું
આપણે તો ચોરી કરીને આયા, આપણે શું અંબાજી જવાનું હોય? આપણે જવાનું હોય, કોઈને ગમતો પડી જ નહીં.
અંબાજી હે અગર એ કેમ્પ આવે તે ઇતના માતાજીનો પૈસા બસા લઈ લઈએ.
અંબાજી જઈએ?
તો અંબાજી જઈએ.
આપણે અંબાજી નહીં જતા, આપણે તો ચોરી કરીને આયા.
હું તો ઠેલો બેલો લીધો તે
ગમણી પટ્ટીનો અને તોડી દીધો પાર્ટનરમાં, મારે ફુવાર કરવાનો હાવ. અરે હું કહું મી એક ગોળી કરી. હા,
ગોરી કલમ ભૂલી ગયો હું.
ગોળી કરવાનું ભૂલી ગયું તેમ જ મારે ફુવાર કરી નાખી. તું કેટલી વખત ભૂલી જાઉં? ગોળી કરવા રાખો.
તે આપણે ગોરો લાવો કે પછી હાથી લાવો?
ગોરો લાવીશું ને હાથી લાવીશું. તારે હું લાવવું હોય?
વાઘ લાવો.
વાઘ તો ના લવાય, પૈસા ના ખાઈ જાય આપડે.
પછી ના ખાઈ જાય
વાઘ પૈસા
વાઘ ન લે, વાઘ ન તમે પારે, વાઘ ન મારા ઘેર પારે તો ખબર
તને ખાઈ જશે વાઘ. વાઘ બાઘ ના લવાય, આપણે ગાડી એવું લવાય.
તમ ના લવાય.
વાઘ એવું તો પાડવાની વસ્તુ હોય. એવો તો લાવે હોવાનો મી આખા દાડા તો પજેટી કરી નાખી મારા.
મારે પેલા દુકાને જવાનું હજુ જતા ઉતા
એ રમ પૈસા નહીં લેવાના.
તો ગાડી તો ના પૈસા
અમે ચોરા પૈસા એ મારે નહીં લેવાના તને.
હું એટલે હું
તોરા મગરો ભરે.
વાઘ ને એવું, વાઘ ને ગોરો ને એવું બધું લાવ્યો ને.
આવો આમાં વાઘ માર્યા, આ વાઘનું હોય ઉંદેરો એના માર્યો અમારો.
તો હું લાયા? તો હું લાયા?
બાઈક હોય એવું લાગે મને. એક કામ કર, એ બધી વાત છોડ ને આ બેગ પકડ તું.
હા.
બેગ ના અંદર પૈસા, હવે બાઈક લઈને ચોરી કરતા હું બાઈક, સમજ્યો?
હા ચાલ, હા તું ચોરી કરતા હતા.
બાઈક કરતા હું ચોરી હું હવે રૂપિયા છે પાહો.
હા
બાઈક ચોરી કરી સીધો લઈને આવ્યા ને આપણે બે ના જેમ ભાઈ
હા. અરે યાર, પૈસા ચોરી થતી છે. આ તો પેલા કોનજીના પૈસા ના પૈસા પાછા આપ્યા દે. હા તા તો બાઈક ચોરી કરતા મી પૈસા આલતા હું કોનજી એના પૈસા હતો.
ભાડા. એ ઉભી રે, લે લે તારી બીડીઓ તો રહી જા લે. અરે બીડીઓ લેતો જા ઓય. ઓ ભૂલ કન્યા, લે બીડીઓ લેતો જા તારી બીડીઓ.
પૈસા શું કરવાનું કે? અને આપણે તો
બસ એ કરી.
લે આ કાને ડોસી લે નહીં રાખતા.
આ હટાવો.
અલ્યા કઈડી હોય કઈડી તો ડોસી બેહો બેહો.
કયો ખેતરમાં હતા.
આમાં શું કરવાનું? અલ્યા હી જાનક નો પગલું મેં લે લે હી જાનક.
અરે કઈ ડોસી લે આવી?
અરે પૈસા ખોવાઈ ગયા એવું ટેન્શન હે ભાઈ. હમો હમો વિસરો કર ના પાવરો આલે હમણાં જાનક.
અરે જાણે કે નવરી પડતી લોહી પીવું ના.
એટલે ડોલો જો મોહને આમ જા તું એ મોહન મોહને આમ જા.
જા તું એમાં અંદર જા.
મારે પૈસા જાય હા મારા જા ના.
તું જાને યાર, હું મગજ બગાડું લોહી પીવું પૈસા ચોરી અમારા
અલ્યા આમ ના હમણાં ઓળખાય ના હમણાં હો પાવરો મેલે હમણાં ઓળખ્યા મેં તો ભૂલ કાઢના તો નહીં.
બતાવ.
હા
અરે આ તો પેલી ડોસી હે ભૂલ કરે તો.
ઓ વાહ હા ચાલો સી ઓળખાય હા ને તમારે જો જો મારા પૈસા ખોવાયા હા ને મોહને આમ જાય તો જા માગી.
હા જા, તાર ડોહો જયો મોહન્યો. તું એ જા. અલે આ 3 લાખ રૂપિયા અલે તું જા ને કામ ના
અલ્યા હમણાં લાઈના બરાબર તો હાલ પાવરો લાઈના
લોહી પીવા આવ્યું તે.
જતી નહીં. એ ભૂલ કરે તો એ ભૂલ કરી જા.
જા, તાર ડોહો જયો મોહન્યો.
હા જો કઈ દો જો જો જો.
જા કઈ દે, જા તું કઈ દે, તાર ડોહાને જા કઈ દે જા. અરે જા ને કામ ના
અલ્યા રાજી થયો તમે? રાજી થયો?
લોહી પીવું ના ના.
રાજી થયો?
અરે પૈસા તારા ના મારા. અલે ના સમજાય તું વાતું કહું.
તું જા જતી નહીં તો નકમણા મારા અવરું થાય અમને.
તું એટલે અમને ગોળ અમને લે અમને.
એવો તને ભૂલી ના જાય તો હારું, આ બધું ભૂલી જાય.
ના ભૂલો.
અરે સમજાય ને તમને.
તો એને ડોશી હે, તને ભૂલી જાય ને.
બે બે ભૂલ કરી.
હવે પૈસા કોઈ આયા ના, આવી ગયો ને હમણાં લેવા. હું હમણાં જ વિસુડા ને બેસુડા પાટે હા. હમણાં હંબો હંબો વિસુડો કરવાનો. એ આ પકડી લ્યો ને, નહીં.
આઈ જવું ને.
એ જામ. હા, એ ગોડું, પેલો ગોડો, બે ગોડો.
હવે રાજી થયો લ્યો.
હા, હવે રાજી થયો. હા, તમે તો રાજી થયો હો, તમે તો રાજી થયો હો. ઓવા રાજી થયો હો તમે તો.
આ ના ના.
અરે પૈસા કેમના ભેગા કરવા અમોને ખબર છે. રાજી થયો. એ રાજુ એ ગોડો ના એ ગોડો, પેલો ભૂલી જાય ના ગોડી.
બે બે ગોડો.
બે બે ગોડો. હવે આ પૈસાનું શું કરવું છે? આમ કોક તો ફરવડ કરવી જ પડશે પૈસાની.
પૈસા.
હા, ચોરું તો નહીં હું, પૈસા તો નહીં ચોરું હું.
વાત સાચી.
ગમે તેવો ચોર હે, હું પકડે તો ખરો જ ચોર ને, ગમે તે જ થાય.
અલે અરે હું અલે અલે એ સમજાય લે.
તારો જયો.
જયો મોહનમ જતું એ
મોહનમ જયો હો, મોહનમ.
તું જાણે ગમ ના.
હમણાં હમણાં ડોહાના ઘાત મોકલે હમણાં પાવરો લઈને.
હાથ ઉભારો પડશે. મને સમજાય લે તું.
મારા પૈસા ખોવાય હે ને, માર ચડાવે હે. ગાડી નહીં.
માથાનું પેલું એવું કરી નાખ.
પછી નહીં, આ તો બધો હાથ પગે વધ્યો, આ ચોરી થઈ ગઈ એનું.
તારે મારા જમો ખાધો રે.
એ આ વઢે લે, એ વઢે લે, જો, તો પાડી દે. એ પતોનું બોલ ખોઈ ગાલો આ પતો યાર, આ યાર, આ યાર.
ના.
આ બધું દોરે મારી નાખો, આ તો પાવરો બોડા પેલો એ પૈસા ક્યાં હા, બધો પાવરો મેલે બોડ ખોઈ ગાલો.
કે ના ના રીબરતી.
હા, હવે પાછી ચોરી તો આ હે ને, હું ચોર તો પકડે ગમે તે થાય. હા, ચોર તો પકડવાનો.
ના, જતું ના કરાય.
3 લાખ રૂપિયા ચોરી લાવો.
જતું ના કરાય.
ત્રણ જતું ના કરાય. 3 લાખ રૂપિયા તારે મહેનત કરો તો ખબર પડે છે એમને 3 લાખ રૂપિયા આવે. અરે આ ઓછો અઢ હજુ જી.
અરે અરે.
3 લાખ રૂપિયા ચોરી લાવવાના હતા. અને જા મોટું બારે ફોન પર હો, લે લે. પેલા આપણને કહેતા કરો બોલું ભાઈ કે ચોરીઓ થાય, એમને ખબર હશે, માહિતી હશે.
હવ હવ. વાત સાચી, ફોન ફોન કરીએ ને.
ફોન ફોન કરીએ. ચોર તો નહીં, ચોર ગમે તે હે ચોર. અરે લેબરો બોતે ચોર હાથમાં હે તો લેબરો બોતે. બાપો વચ્ચે જઈને લેબરો બોતું, ચોર હાથમાં તો પકડે તો ખરો ચોર ને.
લ્યો.
હા, બલૂન ફોન કરના બલૂન નંબર છે.
દેખાત નહીં.
લાગે.
હા, હું કે રિચાર્જ નહીં, રિચાર્જ નહીં.
આ તો પેલી કંપની વાળી બોલે.
હું કે
બેલેન્સ પતી ગયું.
તારો ફોન જોજો.
મારા ફોનમાં ચાર્જિંગ નહીં, સ્વિચ ઓફ થઈ ગયું હવાનું.
આ બે આલસ નહીં, ફોન કેમનો કરું? ચાલે, રિચાર્જ થઈ ગયું. જા તારો ફોન.
અલે, મારા ફોનમાં હશે 2% જેવું ચાર્જિંગ બાકી છે.
જા, આવો લે જા. ફોન કાઢા ના બલ્લો.
હા.
એવા કે ચોરી એ વાત નહીં કરી ગયા.
2%, હા, 2%.
હા, કર ફોન કર. ચોરી એ વાત નહીં કરી ગયા. ના, સ્પીકર ફોન કરે એટલે મને ખબર પડે હું કે એવા. અવાજ કરજો. હલો.
હા, બોલો.
બલ્લુ બોલો. હા, તમે ખબર હે પેલું કહેતા અમે ડોગરમાં પોણી વાળતા હતા, આ ચોરીઓ થાય હ.
ઓ.
ને મારા તો અહીં 3 લાખ રૂપિયા ચોરી થઈ ગઈ હે.
એવું એમ?
તમે તો નહીં લઈ ગયા ને?
ના, હું તો નહીં લીધા.
હા, તો તમે મને ભેગા થાવ, મારા તો આવો હાલ ના હાલ.
મારા આવું હે?
આવું જ પડશે તમારે.
ના, તમારે આવવું પડે.
ઓકે, આવું હેડો.
હા, ફટોફટ આવો, બરાબર? ચોર તો પકડવો જ પડે. હું સાલ નહીં મેલું, ગમે તે ચોર હે ગોમમાં લેબરો બટીને મારે. એ તો બલ્લુ આવે ને તો બધી ખબર પડે.
વાત સાચી છે. બલ્લુ બોલાવું જ પડે. શું
હા, એ પેલા તો ચોરીઓ બહુ કરતો. હા, બસ સમજાય ને પોકેટો માર લેતો.
આ બલ્લુ હતો નહીં.
હા, એ ચોરી તો કરે. હા, ચોરી તો એવું કરે, પણ આવું ઘરમાં ચોરી કરતા નહીં હો.
હારું, પૈસા લઈ ગયું.
કોનથી પણ ઘર આવું?
યાર, આ પાછો આવે લે ભૂલ કરીને.
યા ભૂલકને પાછો આવ્યો હતા, તાર ડોસી જઈ લમણો લઈને હંસો રોગો આવ્યો તો એ ગાડી.
લે કોંતી, લે કોંતી, ઠેલો તો તું.
હવે તું આવ્યો. લે આ ઠેલો બતાય, ઠેલો બતાય તો કોનો?
આમ તો, આમ તો.
લે આ ઠેલો તો મારો. લે.
ના, તો હું પૈસા આલવા આવ્યો તો.
લે આ પૈસા લે.
એટલે આ ઠેલો તો અમારો હતું,
પૈસા
લે આ તું ચોરી
જોઈ લાવ્યો.
ચોરી કરી, ચોરી કરી હતી.
કરી, તું ચોરી કરી,
હોવે, ચોરી કરી.
એટલે આ ચોર લઈ ગયો તો.
આ ચોરી કરી. લે આ તું ચોર હું લે.
મેં તો નહીં ચોરી કરી હતી.
જા.
ચેક કરો પૈસા, ચેક કરો.
આવો ચોરી તો ના કરો, બરાબર? પણ આના જોડે કોક તો હોવું જોઈએ ચોરી કરાવવા વાળો.
ભૂલ કરીને, આ ભૂલ કરીને નહીં કઈ વાત.
હા, ભૂલ કરી લેવા, બરાબર? આઈ દે, આઈ દે, બે આઈ બે.
આપણે ચેક કરો પૈસા હજુ હતું કમ્પ્લીટ 3 લાખ રૂપિયા.
એ હું ચેક કરી લઉં. ના, પૈસા તો બધા જ છે.
હા, 3 લાખ રૂપિયા કમ્પ્લીટ. હા.
હવે એમને એમ પૈસા તો બધા એમને એમ મૂક્યા હતા ને, એમને એમ પર રહ્યા.
કોણ લઈ ગયું પૈસા? કોણ લઈ ગયું તમારા?
અલે આ તું તો લઈને આવ્યો બિયાલ. આ ભૂલ કરીને શું કરવાનું?
ઓકે, આવવાના
મેં તો લઈ ગયો લ્યા.
પૈસા તો આવી ગયા. જો
પૈસા તો આપો હન, તમે પૈસા કેમ મહી લઈ ગયો?
લો, લો.
એવું કરું?
બીડીઓ પીજે, પેટી લાવજે લે.
હા,
અને તું કે તારા હંગાત.
આ પૈસા ના લેવાય મારે.
એટલે આ રમને ના કહેવાય, આ તો મારી મહેનત ના પૈસા.
આ તો
હા, લે આ તારા હંગાત ચોરી કોને કરાવી?
ના પૈસા નહીં લે.
લે, ના લે કોઈ. એમાં એવું કે મને કે આ ચોરી કરવા તો એ હંગાતા ચોરી
મી હતો હો, ચોરી મી કરી હતી.
તો કરી.
મી કરી.
તારા જોડે બીજો કોણ હતો?
અલ્યા ભૂલ કરને આવો.
કોક હતું લે.
કોણ હતું? યાદ કર, આમ યાદ કર. તારા હંગાત ચોરી કોણ હતો? બલ્લુ હતો.
ઠેગનો ઠેગનો હતો.
યાદ કર, યાદ આવશે.
કાલ કહું તો.
કાલ નહીં, તું અત્યારે કે અમારે ચોરને પકડવો ને બધે આપડે આવી જાય વાઘ બધે લઈ જાય.
મારો વાત શું?
મારીએ પછી આપડે એને બધે કોઈ દર ચોરી ના કરે.
ચોરી મી કરી હતી.
અલ્યા તું આપણે બોલ ના, તું કોણ ઉત્તર જોડે
પણ ચોરી તું કરી તને કયું કોને ચોરી કરવાનું કેનારું કોક તો હન તને. લે લે, બીજું પૈસા લો, લે
ના.
વધારા.
લે લે લે, વધારા લે.
ના લેવાય.
વધારા.
લે.
ના લેવાય.
બીડીઓ પેટે ડોશી રાજી થઈ જશે, તારી ડોશી રાજી થઈ જશે. ચોરી કોને કરી એવું કહી દે, પૈસા ચોરી કોને કરી એવું કહેવાના પૈસા નહીં.
ઠેગનો ઠેગનો હતો. કોનથી ભાઈ?
એટલે હું હતો લે.
અલ્યા કોનથી ભાઈ?
હું હતો તારા ઘર ચોરી કરો? મારા ઘરની ચોરી હું કરવા આવ્યો તારા તો?
અરે ફરીથી બોલે.
મને નહીં ખબર.
તમારા ઘરની ચોરી હું પોતે કરી. હા, તું યાદ કરો, મગજ દ્વારા, મગજ દ્વારા ને પૈસા આલું.
તું ઠેગનો ઠેગનો હતો. હા, ભૂલી ગયો.
મને કેવું ટેંગનો ટેંગનો એવું કોણ આપડા?
તને વધારે પૈસા આલશું અમે.
લે વધારે આલું, લે બે નોટે આલું, બે નોટે.
કાલ કહું તો.
કાલ નહીં, તું અત્યારે કે લે.
કાલ નહીં તો તું અત્યારે કે ના.
લે બે નોટે આલું, લે બે નોટે, તો બે નોટે, બે નોટે, એક ડોશીની અને એક તારી.
મને નહીં જોતા પછી. આર્યો.
લે આ નવું કેવું એમ તો પા સંસ્કારી. હા, એમ તો બુદ્ધિ.
ભગત છીએ અમે, ભગત.
હા, ભગત
ભગત છીએ.
તું બા ભગત.
ભગત તો નામ દઈ દે. આ ચોરી કરવા તો તને કને શીખવાડ્યું?
હા, મને તો કોઈને નહીં શીખવાડ્યું. અમે ચો ચોરી કરું તે વાત
તું લાવે છો ઠેલો એમ
હા, કહ્યું ના કર ચોરી હું કરી.
કે હો.
ચોરી તું કરી ને?
મીની કરી.
હા,
મારા ઘરે એક ઠેકણો ઠેકણો હતો.
બલ્લુ હતો.
ન મળ્યું હતું
હા,
પણ એવું તો ઊંચું હતું.
કાલ કહું તો.
કાલ નહીં, અત્યારે તું કહી દે, આ ચોરી કરી કોને, તને શીખવાડી કોને ચોરી કરતા અને આ બધું?
હા,
ચોરી કરીએ ગુનો ગણાય, ખબર હે ને? કોકના ઘરના પૈસા ના લઈ જવાય.
પણ મેં નહીં કરી ચોરી. મારા અંગાત હતો એવો.
હા,
તું લાવે છો ઠેલો.
અત્યારે કે ચોરી હું કરી, આમાં કે હું નહીં કરી તો કેમ નહોતા ને કહેવાનું? આ ચોરી તું જ કરી ને તો હું પોલીસ કેસ કરી.
ના,
તો સાચું બોલા, ચોરી કોને કરી?
હજુ ઉતરવાની વાર હતા, કેસ નહીં કરવો.
અલ્યા
ઉતરાને નહીં, આ પૈસા લઈ ગયા, હું કેસ પોલીસ બોલાય, જેલમાં લઈ જશે, દંડા મારશે ઘર ઉપર પોલીસ.
વ્યવહાર.
પછી તો જશે આ બધું યા ભૂલી જવાય ને, બધું આવી જશે.
હા, તમે જાઓ, કાલે કઈ.
મગજ ઠેકો ના આ જશે યાર.
જવા નહીં, બેહવા બેહવા, તમે બેહવા બેહવા. ચોરી કરતા કોને શીખવાડ તમે?
બે પેલા
ઠેકનું ઠેકનું હતું. હા, તમે જવું ત્યાં.
લે, આ ચોરી કરનાર કોણ હોય?
આ બેહો બેહો તો જવા લે.
એમાં બ્રો લેબરે બધું લેબરે બધા હો.
અરે આપણે ચાલી જઈએ હેરો ને, કે તમે ચાલી જવાનું હતું.
અરે લેબર ના બધા, આ તો ભૂલ કરી હો.
લે, આ ચેતન ચાર તો લે જાનો. આપણા પૈસાની વાત કરના, પૈસા ચોરી તમે કોને કોને કરી?
હા,
મેં એ કરી ચોરી તો
લે આવો
તું જ કરી?
મેં કરી.
ને.
તાર જોડે કોણ હતું?
વિરાટ કોહલી.
અલે આનું ફરી ગયું. અલે
આમાં વિરાટ કોહલી ચોરી આવ્યો અને મારા ને લેબરે બધવો જ પડશે વાના.
આ ઓને બંધવાનું ભૂલ કરીને લેબર કયો તમે આ ખાધેલું ભૂલી જાય આવો તો.
ઓય, આ ચોરી કરી એનું જવાબ આવે, તારા જોડે કોણ હતું?
કાલે કહું છું ચાલો.
એ કાલ વાળી તું જવાબ આલ ના.
હા, તો તમે શું કહું તો યાર, તમે બે જણા મારા ઘેર શું કરવા ગાડી?
મળે આવવાના.
અલીગઢ થી આયા, અલીગઢ
અલીગઢ જોયું? અલીગઢ,
હોવા જોયું ને.
થી આયા.
અલીગઢ થી આયા અમે, અલીગઢ થી.
હા, તો તમે જો તમારા ઘેર જો, વાત જોડે છે. મારા ઘેર શું કરો? ઊભા થાવ.
અલે ઓને હું આમ જવું કે
વના બીજું કઈ નહીં, પરુણાની જરૂર હે.
ઓને હું મારવાનું આ ભૂલ કરીને.
અરે તમને જવાનું કહું, જવા ઉપરો મારા ઘેરથી જતરો અને આવતા નહીં ફરી મારા ઘેર.
અલે આ ઓને
આપણા મૂળ આ તો ગોડો હ, પૈસા આપડા બધા આવી ગયા ને,
ચેક કરો પછી
આવી ગયા આપડે પૈસા આવી ગયા ને, એટલે બસ લે હમણાં પૈસા સંભાળીને મૂકી દે, બરાબર?
આઈ ગયા ને
જે લઈ ગયું એ આપડે પૈસા તો આવી ગયા, સહી સલામત બધા આવી ગયા.
લોક મારીને મૂકી દો, બરોબર?
લોક મારી મેં દેવા, બરાબર? ફરી હાથમાં ના આવવા જોઈએ અને અમે ધ્યાન રાખવાની, બરાબર? જા, મૂકી દે પૈસા, મૂકી દે. અને તું કાલે કેવા આવજે, બરાબર?
હા, કાલ કહે,
આ ચોર કોણ હતા રંગાત એવું મને બતાય, મારે ચોર પકડવો હ, બરાબર?
કાલ કાલે કહે.
પર મૂકજે લે મય બધું હો ટેકો ના.
એ હર.
પૈસા હતા 3 લાખ, તો હવે પાછો હાલ લાવ્યો. હવે શું કરવાનું મારે? અમે ચોરી જ નહીં કરવી. હવે મારે ચોરી કરવામાં આવું થાય, હવે ભૂલ કરીને લઈ જાય તો મારે તો પેલો હતો મસ્ત.
ઓય અલે આ પીખો તો રહ્યો.
એ તો જયો મોહનમ જા અંગાથી બર હતું એ જા બર.
એ તમે ચોક જોયા. હા, ભાગ લાવો, ભાગ લાવો.
પૈસા પાછા લેનો ઓન ભાગ જોઈએ. અમે જતી રહ્યા ના કઈ ગઈ એમને મારજો હથા નહીં નકર એમને કાપીને કટકા કરીને તારા કૂતરા નાખી દે એમને.
હા, તો તાર ના આવો તો લે, મેં જયું એકલું અંબાજી.
હા, ઉપરો ઈયા હો મરવામાં અંબાજી. પૈસા હતા તો આ લે પાછા ને હવે ભાગ જોઈએ હે. ઓન ભાગ આલવાનો પાહો મારે.
અલે આ એક જગ્યાએ ચોરી કરી હે
તો
3 લાખ રૂપિયા
3 લાખ રૂપિયા તો કરે.
કોનજીન તો
અને આપણે તો સોમભાઈ તો ચોરી કરીને આયા.
હા, તું જા, તું જા અહીંથી. બસ ચોરી કરવું હોય મોટું. એક કોનથી તો ચોરી કરીને આયા કે કોનથી કરતું ચોરી કરવી હોય કે એક જગ્યાએ ચોરી કરીને આયા ને ગમને પડતી નો બહુ ભૂલી જાય આવો. પારી ફુવારી કરી નાખી પાછું જ ના આવતો અમે તું તોય. ઓ 3 લાખ હતા, મેં કહું આવું લાવું પેલું લાવું અને આવું પાછું લે બોલો.
ભાઈ તમનું હા
તને હું જાત તમે હોય લાગુ તારો. હવે તું જો તો ખરો પેલા તું કોણ હું મી હવે હવે દેખાવ તને મી.
ના એવા હોય તો હતા, હું તો જઉં ખેતરમાં જઉં.
આવ નીકળો તમે તાર ઉપરો. અને આ તો કઈ અગાઈ પે કૂવો હોય મેં તમારે ઘર હજુ ભૂસકો મારો તમે તાર અંદર પણ ભૂસકો જ માર દે તું તાર એટલે મરી જ જાવ.
આ રસ્તો જો આમ જાય
એવું એ સીધો અમદાવાદ ચોકડી જાય એટલે હે ને અંદર મારો ભૂસકો.
એ તો તલાવ હ, ત્યાં તો તલાવ હ.
આ તે તલાવમાં ડૂબી મારો જો યાર કૂવામાં જ ભૂસકો મારજો સીધા એટલે જાય.
હા, તમે તો જવું તા આવજો તાર જવું તો.
હા કૂવામાં એ તો કઈ તલાવીએ છે મારો ભૂસકો.